દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. દહેગામ એસટી ડેપો ખાતે આઠ કર્મચારીઓ વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજાયો, જેમાં એસટી ડેપો મેનેજર રીનાબેન દરજી તથા મહાનુભાવો, કર્મચારીના સગા વહાલા તથા મિત્રો હાજર રહેલા. રિટાયર્ડ થયેલ કર્મચારીઓ નામે ઝાલા જશવંતસિંહ, આર જે દેસાઈ, રાજાભાઈ પીટી આઈ ચૌહાણ, માનસિંહ જે એચ એમ મંસૂરી, ઇકબાલભાઈ ડી ડ્રાઈવર, પટેલ જયંતિભાઈ કે ડ્રાઈવર, સોલંકી અંબાલાલજી કંડક્ટર, ઝાલા ભારતસિંહ કે કંડક્ટર, ઝાલા જાલમસિંહ એચ પાર્ટ ટાઈમ કર્મચારી રિટાયર્ડ થતાં તેમનું વિદાય સમારંભ યોજાયો.
વિનંતી કરું છું કે
મારું નામ રીનાબેન દરજી છે, દહેગામ ડેપો મેનેજર. આજરોજ અમારા દહેગામ ડેપો ખાતે કુલ આઠ કર્મચારીઓ નિવૃત્ત થતાં તેઓનો વિદાય સમારંભ કરવામાં આવેલ છે અને આજના વિદાય સમારંભની અંદર અમારા જુનિયર આસિસ્ટન્ટ ઝાલાભાઈ તેમજ ટીઆઈ શ્રી છે અમારા રાજુભાઈ દેસાઈ, હેડ મિકેનિક છે માનસી, તે ઉપરાંત બે અમારા ડ્રાઈવર, બે કંડક્ટર અને પાર્ટ ટાઈમ અમારા જે છે કર્મચારી એ રિટાયર થઈ રહ્યા છે. અને આ આઠ કર્મચારીઓની અંદર અમારા જે છે અ, જે ડ્રાઈવર છે અંબાલાલ, જેઓ અમારા બીએમએસના જે છે છન્નું ત્રણના હોદ્દેદાર પણ છે. આજના નિવૃત્તિના પ્રસંગે એટલું જ હું એમના શુભેચ્છાઓ પાઠવીશ કે હવે પછીનું એમનું શેષ જીવન છે એ સુખમય, પ્રવૃત્તિમય રહે અને આટલા વર્ષો એમણે જે સેવાકીય પ્રવૃત્તિ કરી છે એસટી સાથે સંકળાઈને, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અમારું એસટી નિગમ માની રહ્યું છે અને આવનારા વર્ષોમાં પણ તેઓ આવી રીતે સાથ સહકારને એવું આપે અને ભગવાન એમની દીર્ઘાયુ આપે એવી પ્રાર્થના સાથે તમામને હું ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.